હેલો ફ્રેન્ડ્સ, આજે આપને વિષય સંસ્કૃત ધોરણ છ એમાં એકમ ચાર આપેલું છે સંખ્યા, તેનું સ્વાધ્યાયપોથીનું સોલ્યુશન જોઈશું. શરૂઆતમાં આપણને એકડી આપેલી છે, બરાબર, એકથી બાર, એમાં વચ્ચે જે અંકો ખૂટે છે એ અંકો આપણે સંસ્કૃત ભાષામાં લખવાના છે. ત્યાર પછી વસ્તુઓ ગણી ગણીને આપણે સંસ્કૃત ભાષામાં લખવાના પણ છે અને એને શબ્દોમાં પણ લખવાના છે, જે પ્રશ્ન બે છે. આ રીતે તમે જોઈ શકો છો, બરાબર, આ રીતે જવાબ લખવાના રહેશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણ આપેલો છે. તો આ કોષ્ટકમાં એકી સંખ્યાઓ જે હોય, એકી સંખ્યાઓ તમને ખબર જ છે, એક, ત્રણ, પાંચ, સાત, નવ એવી જે એકી સંખ્યાઓ છે સંસ્કૃત ભાષામાં, તેમાં આપણે આ રીતે સર્કલ કરવાનું છે, એટલે કે ગોળ રાઉન્ડ કરવાનો છે, બરાબર. ત્યાર પછી ઉદાહરણ ચાર આપેલું છે, જેમાં આપણે આ રીતે જવાબ લખવાના રહેશે. આમાં કલર પૂરવાના છે. મેં નંબર બતાવ્યા છે, તમારે શું કરવાનું છે, સાત, તો સાત જે લખેલા છે એમાં તમારે રંગ પૂરવાના છે. તમારા જોડે સ્કેચ પેન હોય એ સ્કેચ પેનથી જેટલા નંબર લખ્યા છે એ બધા ઉપર તમારે રંગ પૂરવાના રહેશે. તો આ રીતે કલર પૂરવાના છે તમારે પતંગમાં, બરાબર, જે તમે સ્કેચ પેન દ્વારા કે મિનિયા કલર દ્વારા કે પેન્સિલ કલર દ્વારા કલર પૂરી શકો છો. ત્યાર પછી આમાં પણ એ જ કામ કરવાનું છે. ત્યાર પછી આપણે આગળ જોઈએ તો પ્રશ્ન પાંચ આપેલો છે. જેટલી પણ સંખ્યામાં ફ્રૂટ આપેલા છે, ફળો આપેલા છે, એ સંખ્યા ઉપર આપણે અહીંયા રાઉન્ડ કરવાનો છે આ રીતે, બરાબર. તમે જોઈ શકો છો જેટલી પણ સંખ્યામાં ફ્રૂટ આપેલા છે એની ગણતરી કરીને અહીંયા આપણે રાઉન્ડ કરવાના છે. હવે આમાં પણ આપણે રંગ જ પૂરવાના છે, પણ જો બાર સંખ્યા લખી હોય ત્યાં જ રંગ પૂરવાના કીધા છે આપણને. જોયું તમે, જો બાર સંખ્યા લખી હોય ત્યાં જ, તો એક અને બે ઉપર આપણે રંગ પૂરવાના રહેશે. તો તમે અહીં જોઈ શકો છો કે મેં આ રંગ પૂર્યા, જો બાર લખેલા છે ત્યાં જ રંગ પૂરીશું તો આપણને લખેલા પણ બાર દેખાશે. ઓકે, ત્યાર પછી પ્રશ્ન સાત, જે પણ સંખ્યા આપી છે એને શબ્દોમાં લખવાના છે અને શબ્દોમાં આપેલી છે એને આપણે સંખ્યામાં લખવાના છે. તો આ રીતે આપણે લખવાનું છે. ઓકે, આ સાથે આપણો વીડિયો પણ પૂર્ણ થાય છે. અમારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. Good bye.